નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરા લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ માટે ભારતીય જનતા પાર્ટીએ જ્યાં એક બાદ બીજા ઉમેદવારને જાહેર કરી દીધા છે, ત્યારે કોંગ્રેસ અત્યાર સુધી પોતાના ઉમેદવાર પણ જાહેર કરી શકી નહીં. આ ચર્ચા તો ખૂબ ચાલી રહી છે. આજે આપણે ચર્ચાઓની જ વાત કરીશું, કેમ કે ચૂંટણીઓમાં જે ચર્ચાઓ છે તે વધુ હોય છે. વડોદરા શહેરમાં કયા કયા પ્રકારની ચર્ચાઓ ચાલી રહી છે આ ચૂંટણીઓને લઈને? કેમ કે મતદાન તો જ્યારે સાતમી મે થવાનું છે, સાત મે પહેલાં કામ જ શું છે? લોકો માત્ર ચર્ચાઓ કરી રહ્યા છે, એને તમે અફવા પણ કહી શકો છો, પરંતુ ચૂંટણીના દરમિયાન રાજનેતાઓ અને મતદારો આપસમાં જે ચર્ચા કરતા હોય છે તેમાં નવી નવી વાતો બહાર આવતી હોય છે. સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ સાંસદ રંજનબેન ભટ્ટને વડોદરા લોકસભા માટે જાહેર કર્યા અને ત્યારબાદ તેમનો વિરોધ થતા કે પછી વિરોધ ઊભો કરવામાં આવ્યો, એ બાદ ડૉક્ટર હેમાંગ જોશીને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા. હવે લોકો એમ હેમાંગ જોશીનું પણ કંઈક શોધવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ રાજનીતિ છે, જાહેર જીવનમાં જ્યારે તમે આવો ત્યારે આવું બધું તો ચાલ્યા જ કરવાનું છે. પરંતુ એક નવી વાત આજે સામે આવી. વડોદરાનું એક સાંધ્ય અખબાર યુગ પ્રભાવ, યુગ પ્રભાવમાં એક ખબર છપી છે. આ ખબર પર જો આપણે ધ્યાન આપીએ તો યુગ પ્રભાવે એક સમાચાર લીધા છે કે હેમાંગ જોશીને ત્રીજી તારીખ સુધી કાર્યકર્તાઓને એવા આદેશ કરવામાં આવ્યા છે કે હાલ પ્રચાર નથી કરવાનો, ત્રીજી તારીખ પછી પ્રચાર શરૂ કરવાનો છે. આના ઘણા મતલબ નીકળી શકે છે કે તો પછી જે મોવડી મંડળ છે, જે પ્રદેશના નેતાઓ છે, તેઓ કોઈ એક્શન પ્લાન બનાવશે અને એ એક્શન પ્લાન સાથે કાર્યકર્તાઓમાં જવાનું છે, કે પછી લોકો એવી પણ ચર્ચા કરવા લાગ્યા કે શું ડૉક્ટર હેમાંગ જોશીને પણ બદલવાના છે? કેમ કે ભારતીય જનતા પાર્ટી આવું કરે નહીં, કેમ કે આજ એક ઇતિહાસ બન્યો છે કે એક ઉમેદવારને જાહેર કર્યા બાદ બીજાને જાહેર કરવું. સાંસદ રંજનબેન ભટ્ટના કેસમાં જે થયું છે અને ત્યારબાદ ગુજરાતની બે એવી સીટો છે જ્યાં આવું જ કંઈ થયું છે, પરંતુ હવે ત્રીજી વાર થાય એમાં કોઈ માલ નથી. એટલે જે પણ લોકો ડૉક્ટર હેમાંગ જોશીનો વિરોધ કરી રહ્યા હોય કે કશુંક શોધી રહ્યા હોય, એઓ એમને નિરાશા જ હાથ લાગશે. પરંતુ અમે તમને પહેલાં જ કીધું કે આજે આપણે ચર્ચાઓની જ વાત કરીએ છીએ કે કેવી કેવી પ્રકારની ચર્ચા ચાલી રહી છે. આ અખબારમાં આવેલા સમાચાર બાદ એક નવી ચર્ચા શરૂ થઈ ગઈ કે શું હેમાંગ જોશી પણ બદલાઈ રહ્યા છે? હવે ચર્ચા એવી પણ છે કે હેમાંગ જોશીની સામે શું કોઈ જોશી જ આવી રહ્યા છે? એટલે ઋત્વિક જોશી ઋત્વિક જોશી જે શહેર કોંગ્રેસના અધ્યક્ષ છે તેમને શું પાર્ટી ટિકિટ આપી શકે છે? બંને જ યુવા છે, બંને જ કોલેજ સમયના સ્ટુડન્ટ નેતા છે અને બંને જોશી છે, એટલે જોશી વર્સિસ જોશી શું વડોદરામાં થઈ શકે છે? આજે એક એવા પણ સમાચાર આવ્યા અખબારમાં કે ડૉક્ટર હેમાંગ જોશી કાર્યકર્તા સંમેલનની જગ્યાએ હવે સાંસદના ઉમેદવારનો પરિચય સંમેલન યોજવો પડશે, કેમ કે ઘણી એવી ફિલ્ડ છે, ઘણી એવી જગ્યાઓ છે જ્યાં ડૉક્ટર હેમાંગ જોશીને સીધા લોકો નથી જાણતા. સ્વાભાવિક છે કે નવા ઉમેદવાર હોવાથી તેઓને કોઈ ના પણ જાણે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ જ્યારે તેમને ટિકિટ આપી દીધી છે ત્યારે હવે સંગઠન તેમનો પરિચય તમામ લોકોથી કરાવી રહ્યો છે. આ તમામ જે ચર્ચાઓ છે જે શહેરમાં ચાલી રહી છે એનો અંત આ ચૂંટણી પત્યા બાદ જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ આવશે. રોજ નવી નવી ચર્ચાઓ આ શહેરમાં હવે થઈ રહી છે અને આગળ પણ થવાની છે, પરંતુ આ ચર્ચાઓની વચ્ચે આ જે ચર્ચા છે કે ત્રણ દિવસ ત્રીજી તારીખ સુધી ડૉક્ટર હેમાંગ જોશીને પ્રચાર ના કરવાની વાત કરવામાં આવી છે, તો આ ખૂબ જ ગંભીર અને વિચારવા જેવી બાબત છે. પરંતુ આ ખબરને કોઈ પણ જગ્યાએથી સમર્થન હાલ મળ્યું નથી અને તેમનું ખંડન પણ થયું નથી. તો આ કોઈ ભારતીય જનતા પાર્ટીની કોઈ રણનીતિ હોઈ શકે છે કે પ્રદેશના નેતાઓ કોઈ એક્શન પ્લાન બનાવશે અને ત્યારબાદ આ પ્રચારનો પ્રારંભ થશે.